આપનું સ્વાગત છે. આજે આપણે ભારતના ઇતિહાસ અને સમાજના એક એવા પાસા પર ઊંડાણપૂર્વક ઉતરવાના છીએ જે ઘણીવાર આપણી નજર સામે હોવા છતાં જાણે અદૃશ્ય રહે છે. આપણે વાત કરી રહ્યા છીએ વિચરતી અને વિમુક્ત જાતિઓ વિશે. આપણી પાસે જે સ્ત્રોત છે એ આ સમુદાયોના ભવ્ય ભૂતકાળ, તેમના પર થયેલા અત્યાચાર અને વર્તમાન સંઘર્ષની આખી ગાથા કહે છે. તો આજની આપણી ચર્ચાનો હેતુ માત્ર એ જાણવાનો નથી કે તેઓ કોણ છે, પણ એ સમજવાનો છે કે એક સમયે જેઓ આ દેશની અર્થવ્યવસ્થાની જીવાદોરી હતા, તેઓ આજે હાંસિયામાં કેમ ધકેલાઈ ગયા. ચાલો, આ સફર શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે આ બે શબ્દોને સમજીએ, વિચરતી અને વિમુક્ત. વિચરતી તો નામ પરથી જ સ્પષ્ટ છે, પણ વિમુક્ત શબ્દ પાછળ કોઈ ઊંડો ઇતિહાસ છુપાયેલો લાગે છે.
બિલકુલ. વિચરતી એટલે જે સતત ભ્રમણ કરે. આ સમુદાયો પશુપાલન, વેપાર કે પછી કલા પ્રદર્શન જેવા કારણોસર એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહેતા. પણ વિમુક્ત શબ્દ એ એક કાળા અધ્યાય સાથે જોડાયેલો છે. આ શબ્દ મુક્તિનો અહેસાસ કરાવે છે, પણ એ પહેલા ગુલામી જેવી સ્થિતિ હતી.
એટલે અહીંયા જ વાત રસપ્રદ બને છે. સ્ત્રોતમાં 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનો ઉલ્લેખ છે. તેની સાથે આને શું સંબંધ?
સંબંધ ખૂબ જ સીધો અને દુઃખદ છે. જુઓ, 1857ના સંગ્રામમાં આ જાતિઓએ અંગ્રેજો વિરુદ્ધ ખૂબ સક્રિય ભૂમિકા ભજવી હતી. આનાથી બ્રિટિશ સરકારના મનમાં તેમના માટે એક ઊંડી શંકા અને અવિશ્વાસ પેદા થયો અને પરિણામે બદલો લેવાની ભાવનાથી ઈસવીસન 1871માં તેમણે ક્રિમિનલટ્રાઇબ્સએક્ટ નામનો એક અત્યંત કઠોર કાયદો લાગુ કર્યો.
એક મિનિટ, આ તો ચોંકાવનારું છે. મતલબ કે એક આખા સમુદાયને ફક્ત શંકાના આધારે જન્મજાત ગુનેગાર જાહેર કરી દેવાયો. આ તો માનવ અધિકારોનું ગંભીર હનન કહેવાય.
હા, બિલકુલ. અને આ કાયદો કેટલો ભયાનક હતો એ સમજો. એના હેઠળ લગભગ 150 જેટલી જાતિઓને કોઈ પણ પુરાવા વગર ગુનેગાર સમુદાય તરીકે ઘોષિત કરી દેવાઈ. આનો અર્થ એ કે એ જાતિમાં જન્મેલું દરેક બાળક જન્મથી જ ગુનેગાર ગણાતું. તેમને કોઈ પણ વોરંટ વગર ગિરફ્તાર કરી શકાતા. તેમની દરેક હિલચાલ પર કડક નજર રખાતી. એક પ્રકારની સામુદાયિક નજરકેદ હતી એ.
તો આ અન્યાયી લેબલ, આ કલંક ક્યારે દૂર થયું?
આઝાદી મળ્યા પછી સ્વતંત્ર ભારત સરકારે આ ઐતિહાસિક ભૂલ સુધારી. ઈસવીસન 1952માં આ કાળા કાયદાને રદ કરવામાં આવ્યો અને આ કાયદામાંથી મુક્ત થયા, એટલે જ તેઓ વિમુક્ત જાતિઓ તરીકે ઓળખાયા.
અચ્છા, એટલે મુક્તિ પરથી વિમુક્ત. હવે સમજાયું.
અને ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો આ સમુદાયોની સંખ્યા કેટલી હશે? કોઈ આંકડા છે?
હા, સ્ત્રોતમાં આપેલા વર્ષ 2020 સુધીના આંકડા મુજબ ગુજરાતમાં 28 વિચરતી જાતિઓ અને 12 વિમુક્ત જાતિઓનો સમાવેશ થાય છે.
તો આ કાયદો લાગુ પડ્યો એ પહેલા આ સમુદાયોનું જીવન કેવું હતું? મતલબ, તેઓ પોતાનો ગુજારો કેવી રીતે ચલાવતા હતા?
તેમનું જીવન પ્રકૃતિ અને પશુધન સાથે ગાઢ રીતે જોડાયેલું હતું. તેઓ પશુઓના ધણ લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા અને તેમની એક અનોખી આર્થિક વ્યવસ્થા હતી, જેને આપણે વસ્તુ વિનિમય કહી શકીએ. તેઓ સ્થાયી ખેડૂતોને ઊન, ઘી જેવી પશુ આધારિત વસ્તુઓ આપતા અને બદલામાં અનાજ, કપડાં, વાસણ જેવી જરૂરિયાતની ચીજો મેળવતા. એકદમ જીવંત વ્યવસ્થા હતી.
શું તેઓ માત્ર પશુપાલન જ કરતા હતા કે વેપારમાં પણ સક્રિય હતા?
ના ના, તેઓ કુશળ વેપારીઓ પણ હતા. કેટલીક જાતિઓ, જેમ કે વણઝારા, એ તો જાનવરો પર સામાન લાદીને દૂર દૂર સુધી વેપાર કરતી. ઘેટા બકરા, ઘોડા, ઊંટનો વેપાર પણ કરતા. તો કેટલાક નાના ફેરિયાઓ જાતે બનાવેલા દોરડા, ચટાઈ જેવી વસ્તુઓ વેચતા.
અને સ્ત્રોતમાં કાંગસિયા અને મોડવાનો જેવી જાતિઓનો ઉલ્લેખ છે.
હા, કાંગસિયા કે મોડવાનો જેવી જાતિઓ તો ગામે ગામ ફરીને બંગડીઓ અને સૌંદર્ય પ્રસાધનો વેચતી.
એટલે એક રીતે કહીએ તો તેઓ તે જમાનાના મૂવિંગ બ્યુટી સ્ટોર હતા, એમને?
બરાબર, <laughs> એવું જ કહી શકાય.
આપણે તેમની જીવનશૈલી અને વ્યવસાય વિશે વાત કરી, જે ખૂબ જ રસપ્રદ છે. આને વધુ સારી રીતે સમજવા માટે શું આપણે ગુજરાત અને ભારતના કેટલાક મુખ્ય સમુદાયોના ઉદાહરણો જોઈ શકીએ, જેથી શ્રોતાઓને ખ્યાલ આવે કે આપણે કોના વિશે વાત કરી રહ્યા છીએ?
ચોક્કસ. આ જાતિઓને માત્ર નામથી નહીં પણ તેમના કૌશલ્યથી ઓળખીએ તો વધુ મજા આવશે. જેમ કે કેટલાક જન્મજાત કલાકારો હતા. ગુજરાતમાં ભવૈયા, જે ભવાઈ દ્વારા લોકનાટ્ય જીવંત રાખતા.
બરાબર.
બજાણિયા કે નટ, જેઓ અંગ કરતબથી લોકોને મંત્રમુગ્ધ કરી દેતા. બહુરૂપી, જો અલગ અલગ રૂપ ધારણ કરતા.
અને વેપારીઓ અને કારીગરોમાં કોણ કોણ હતા?
વેપારમાં વણઝારાનું નામ સૌથી મોખરે આવે. કારીગરોમાં ગુજરાતના સલાટ, જેઓ પથ્થરકામમાં નિપુણ હતા. વાંસફોડા, જે વાંસની સુંદર વસ્તુઓ બનાવતા. ગારુડી અને મદારી જેવા સમુદાયો સાપ અને અન્ય પ્રાણીઓના ખેલ સાથે જોડાયેલા હતા. દરેક જાતિની પોતાની એક આગવી ઓળખ હતી, આગવું કૌશલ્ય હતું.
સરકારે તેમના વિકાસ માટે જે યોજનાઓ બનાવી છે, જેમ કે તેમને અતિપછાત વર્ગમાં સ્થાન આપવું કે તેમના બાળકો માટે આશ્રમ શાળાઓ બનાવવી, પણ શું આ યોજનાઓ ખરેખર તેમના સુધી પહોંચે છે? કારણ કે ઘણીવાર કાગળ પરની યોજનાઓ અને જમીની વાસ્તવિકતામાં મોટો તફાવત હોય છે.
તમારો પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. સરકારી પ્રયાસો નિષ્ઠાપૂર્વકના છે. ઈસવીસન 2008માં તેમના પર એક વિસ્તૃત અભ્યાસ કરાવીને અહેવાલ પણ તૈયાર કરાયો. યોજનાઓ બની છે, પણ અમલીકરણમાં ઘણી મુશ્કેલીઓ છે.
શિક્ષણ અને જાગૃતિના અભાવે ઘણા લોકો આ યોજનાઓનો લાભ લઈ શકતા નથી. જો કે ધીમે ધીમે પરિવર્તન આવી રહ્યું છે, પણ હજી લાંબી મજલ કાપવાની બાકી છે.
ચાલો, હવે કેટલાક સમુદાયો વિશે વધુ ઊંડાણમાં વાત કરીએ. દેવી પૂજક સમાજ, જે ગુજરાતમાં બહોળા પ્રમાણમાં જોવા મળે છે, તેમના વિશે સ્ત્રોત શું કહે છે?
દેવીપૂજક ગુજરાતની એક મુખ્ય વિમુક્ત જાતિ છે. તેઓ મોટાભાગે શાકભાજીના ઉત્પાદન અને વ્યાપાર સાથે સંકળાયેલા છે. સમાજમાં શિક્ષણનું નીચું પ્રમાણ, ગરીબી જેવી સમસ્યાઓ તો છે જ, પરંતુ તેમની એક ખૂબ જ રસપ્રદ અને સકારાત્મક વાત છે તેમની ન્યાય વ્યવસ્થા.
ન્યાય વ્યવસ્થા?
હા, જેને જ્ઞાતિપંચ કહે છે.
એટલે કે કોર્ટ કચેરીની બહાર તેમની પોતાની એક સમાધાન વ્યવસ્થા? આ કેવી રીતે કામ કરે છે?
હા, જ્ઞાતિના વડીલો અને આગેવાનો ભેગા મળીને પારિવારિક કે આર્થિક ઝઘડાઓનો સમાજની અંદર જ ઉકેલ લાવે છે અને તેમના નિર્ણયોને સમાજમાં માન્યતા મળે છે, જેથી તેમના મોટાભાગના પ્રશ્નો કોર્ટ સુધી પહોંચતા જ નથી.
આ તો સારી વાત કહેવાય.
હા, ફાયદો એ છે કે મામલો જલ્દી અને ઓછા ખર્ચે ઉકેલાય છે, પણ ક્યારેક આધુનિક કાયદાકીય દૃષ્ટિકોણથી તેના પડકારો પણ હોય છે. છતાં શિક્ષણ વધતા હવે તેમનામાં પણ સુધારાત્મક પરિવર્તન આવી રહ્યું છે.
અને વણઝારા, તેમનો ઇતિહાસ તો કોઈ ફિલ્મની વાર્તા જેવો ભવ્ય લાગે છે.
ચોક્કસ. વણઝારા શબ્દ વણજ એટલે કે વેપાર પરથી આવ્યો છે. તેમના બળદોના કાફલાને વણઝાર કે ટાંડુ કહેવાતો, જેમાં હજારો બળદો હતા. તેઓ સામાન્ય વ્યાપારી નહોતા. સ્ત્રોત મુજબ અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજારો સુધી અનાજ પહોંચાડવા માટે તેમના પર નિર્ભર હતો. બાદશાહ જહાંગીરે પણ નોંધ્યું છે કે તેઓ કેવી રીતે બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચતા હતા.
એટલે કે આપણે એમ કહી શકીએ કે આ કોઈ નાના મોટા ફેરિયાઓ નતા, પણ એ સમયની એક આખી સપ્લાય ચેન, એક જીવતી જાગતી લોજિસ્ટિક્સ કંપની હતા, જેના વગર કદાચ મોટી સેનાઓ પણ લાંબો સમય ટકી ન શકત.
બિલકુલ, તમે સાચું સમજ્યા. તેઓ ભારતીય અર્થતંત્રની ફરતી ધમનીઓ સમાન હતા. યુદ્ધ દરમિયાન તેઓ મુગલ સેના માટે અનાજ અને અન્ય જરૂરી ચીજવસ્તુઓ પહોંચાડતા. તેઓ માત્ર ભારતમાં જ નહીં, પણ ભારત અને મધ્ય એશિયા વચ્ચે વ્યાપારની એક મહત્વપૂર્ણ કડી હતા.
અને આ જ સમુદાયને અંગ્રેજોએ ગુનેગાર ઠેરવી દીધો. આનાથી મોટો ઐતિહાસિક વ્યંગ બીજો કયો હોઈ શકે?
સાચી વાત છે.
ખરેખર. અને રસ્તા પર દોરડા પર ચાલતા નટ કે બજાણિયા, તેમનું શું થયું? હવે તો તેઓ ભાગ્યે જ જોવા મળે છે.
હા, નટ સમુદાય દોરડા પર ચાલવું, લાકડી પર સંતુલન જાળવવું જેવા અદ્ભુત કરતબોથી લોકોનું મનોરંજન કરતો. પરંતુ શિક્ષણ અને અન્ય તકોના અભાવે તેઓ ગરીબીમાં જ રહ્યા. સમય બદલાયો, મનોરંજનના સાધનો બદલાયા અને તેમનો પરંપરાગત વ્યવસાય લગભગ બંધ થઈ ગયો. હવે તેઓ મજૂરી જેવા કામ કરીને મુખ્ય પ્રવાહમાં ભળવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
સ્ત્રોતમાં એક અદ્ભુત સામાજિક વ્યવસ્થાનો ઉલ્લેખ છે.
આ લોકો સતત ફરતા રહેતા. તો પછી તેમના સામાજિક સંબંધો, ખાસ કરીને લગ્ન જેવી બાબતો કેવી રીતે નક્કી થતી હશે?
અહીં તેમની કોઠાસૂઝ અને સંગઠન શક્તિ જોવા મળે છે. જુઓ, વર્ષમાં કોઈ એક નિયત દિવસે આ જાતિના તમામ પરિવારો એક નક્કી કરેલા સ્થળે ભેગા થતા.
વાહ!
આ એક મોટા વાર્ષિક સંમેલન જેવું હતું. આ મેળાવડા દરમિયાન જ યુવક યુવતીઓના વિવાહ સંબંધો નક્કી થતા. એટલું જ નહીં, વર્ષ દરમિયાન કોનું અવસાન થયું તેની જાણકારી પણ અહીં જ એકબીજાને મળતી.
એટલે ઇન્ટરનેટ વગરના જમાનામાં આ એક અદ્ભુત સોશિયલ નેટવર્કિંગ સિસ્ટમ હતી.
હા, બિલકુલ.
આ તો ખરેખર અકલ્પનીય છે. તો આજના બદલાતા સમયમાં તેમની સ્થિતિ શું છે? શું પરિવર્તન આવ્યું છે?
પરિવર્તન ચોક્કસ આવ્યું છે. સરકારની યોજનાઓ દ્વારા તેમને સ્થાયી કરવા, શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગારી આપવાના પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે જ વાદી અને મદારી હવે રસ્તા પર ખેલ બતાવતા નથી દેખાતા. પણ અહીં એક રસપ્રદ વિરોધાભાસ છે. આજે આપણે ડિજિટલ નોમેડ શબ્દ સાંભળીએ છીએ, જે લેપટોપ લઈને દુનિયામાં ક્યાંય પણ કામ કરતા લોકો માટે ગર્વની વાત મનાય છે.
સાચી વાત.
પણ આ સમુદાયો તો સદીઓથી નોમેડ એટલે કે વિચરતી રહ્યા છે, છતાં તેમને ક્યારેય એ સન્માન નથી મળ્યું.
તો શું બધી સમસ્યાઓ હલ થઈ ગઈ છે?
ના, હજી પણ મૂળભૂત સમસ્યાઓ યથાવત છે. શિક્ષણ અને જાગૃતિના અભાવે ગરીબી અને બેરોજગારી ઊંડી છે. અને સૌથી મોટી સમસ્યા, તેમની વિચરતી જીવનશૈલીને કારણે તેમની પાસે સ્થાયી સરનામા, રેશન કાર્ડ કે વોટર આઈડી જેવા દસ્તાવેજો નથી હોતા.
અને એના વગર તો સરકારી યોજનાઓનો લાભ જ ન મળે.
બરાબર, એટલે તેઓ ઘણી યોજનાઓથી વંચિત રહી જાય છે, જે સૂચવે છે કે તેમના ઉત્થાન માટે માત્ર યોજનાઓ બનાવવી પૂરતી નથી, પણ તેને જમીન સ્તર પર તેમના સુધી પહોંચાડવા માટે વિશેષ પ્રયત્નોની જરૂર છે.
તો આ બધી ચર્ચાનો સાર એ છે કે જે સમુદાયો એક સમયે ભારતીય અર્થવ્યવસ્થા અને સંસ્કૃતિના અભિન્ન અંગ હતા, તેમને પહેલા અંગ્રેજોએ એક કાયદાથી ગુનેગાર બનાવ્યા અને આજે આઝાદીના આટલા વર્ષો પછી પણ તેઓ પોતાની ઓળખ, સન્માન અને વિકાસ માટે સંઘર્ષ કરી રહ્યા છે.
બરાબર. પણ અહીં જે વાત સૌથી વધુ પ્રભાવિત કરે છે તે છે આ સમુદાયોની અસ્તિત્વ ટકાવી રાખવાની અદમ્ય ક્ષમતા. આટલા અત્યાચારો અને પડકારો છતાં તેમની સમૃદ્ધ સંસ્કૃતિ, કલા અને પરંપરાઓ આજે પણ જીવંત છે. એ જ તેમની સૌથી મોટી તાકાત છે.
અંતમાં શ્રોતાઓ માટે એક વિચાર. સ્ત્રોતમાં પૂછાયેલો એક પ્રશ્ન અહીં મૂકવો યોગ્ય રહેશે. કલ્પના કરો કે કોઈ એવા સમુદાયના સભ્ય છે જે દર 3 મહિને પોતાનું ઘર, પોતાની દુનિયા બદલી નાખે છે. આ સ્થળાંતરની તેમના શિક્ષણ, તેમના સંબંધો અને તેમના ભવિષ્ય પર શી અસર થશે? આ પ્રશ્ન સાથે અમે આજની ચર્ચાને અહીં વિરામ આપીએ છીએ.